આવું જ મારે યારે નથી લઈ જાઓ. કેમ છે? હારું મામા? છે ને પાર્સલ આવી ગયું છે. પાર્સલ અમારું નથી ને બીજાના અમે ધક્કા ખાવી એવું છે આ બધું, અમારું નથી.
આ પછી બીજા હો.
તો હેલો ગુજરાતી ફેમિલી, ભાઈ કેમ છો ભાઈ? મોજમાં? તો સ્વાગત છે આપણા વ્લોગની ચેનલ ભાઈ. ભાઈ વ્લોગની ચેનલમાં તમને આવીને હજી સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી, ફટાફટી ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અત્યારે જાય જવું છે ભાઈ મામાના ઘરે રૂપાવટી અને રાખડી બાંધવા જવાનું છે. હું ને મારા મમ્મી જઈશ. ચાલો બે કન્ટિન્યુ રહેજો અને ખાસ ચેનલ ઉપર નવા આવી તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ઓન the way સીધું મામાની ઘરે. મિત્રો ગાડી લૂસાઈ ગઈ છે અને ભાઈ ગાડી લૂસવાની છે ને એટલી આળા છે ને વાત પૂછવામાં અત્યારે અત્યારમાં પોરમાં. હાલો બી કન્ટિન્યુ. મિત્રો અત્યારે છે ને રાખડી લેવા આવ્યા છીએ અને રાખડી તો ભાઈ લેવાઈ ગઈ છે અને મારા મામાના છોકરા હોય ને એની માટે રાખડી લેવા આવ્યા છીએ અત્યારે ગામમાં. અને મારી સાથે છે મારો ભણો ભાઈ, ભણો ભાઈ એ તો આવે જ ભાઈ, જો એ રહ્યો, એ તો આવવાનો જ છે. મારી મમ્મી રાખડી લઈ છે પછી જાવી. હજી ભાઈ પેટ્રોલ પણ નાખવાનું છે, હજી ફૂલ ટાંકી નથી છે. અરે આવું છે એલા, ઓય આવું છે તારે? હે આવું છે મારે યારે નથી લઈ જાઓ, નથી લઈ જાઓ. જો પેટ્રોલ પુરાઈ લીધું છે અને નીકળવી હવે ઓન the way મામાની ઘરે. અને આ જો છોટીને બેસી ગયો, બેસી ગયો લા. ઓય શું છે? એવું છે? નથી લઈ જાઓ. હાલો હેઠો ઉતારો, હાલો હેઠો ઉતારો, હેઠો ઉતારો, હાલો બેસી જાઓ.
twenty-nine and I find myself wondering uh, what did happen to the last
હા હા નથી.
ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And nineteen was the year I had to leave.
મિત્રો મામાની વાડીએ પહોંચી ગયા છે અને વાડી જોવો ભાઈ સામેની બાજુ છે તો વાડી જોવો. મામા ક્યાં હશે આપણે ફોન કરીએ પછી ખબર પડે. ચાલો મામા આવી ગયા છે, મોટા મામા જો. હાલે એ શું છે? મોટા મામા આવી ગયા છે, મામા આવી ગયા.
કેમ છે? હારું મામા?
You, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening?
રાખડી બંધાઈ ગઈ છે મોટા મામાને અને નીકળી ગયા છે ભાઈ ગારિયાધારની બજારમાં સેવ લેવા. મિત્રો અહીંની સેવ છે ને બહુ પ્રખ્યાત છે. અને આ જો બમ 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 હે સેવ છે રતિલાલની પ્રખ્યાત સેવ સામેની બાજુ લઈ લેવી. બીજું શું મજા આવે મારે યારે? મારે યારે મજા આવે, મજા આવે. મિત્રો રાખડી બાંધીને આવી ગયા છે આપણે ઘરે અને ભાઈ મોટા મામાને બાંધી અને નાના મામા તો કાંઈ હાજર હતા નહીં ભાઈ, અને કંઈ ફોન કાંઈ લાગતો નહોતો એટલે રાખડી સીધી અંબાઈ દીધી અને સીધા અત્યારે હોમ પર આવી ગયા છીએ. અત્યારે આવી ગયા છીએ ઘરે. ચાલો અત્યારે જવું છે મંદિર સાઈડ, એ સાઈડ જવું છે અને ગામમાં આટો મારવા એક. ચાલો બે કન્ટિન્યુ. સમજો મિત્રો મંદિરે આવ્યા ને સમજો ગેમોના ધબડાટી બોલાવે છે પણ બધા
એ હું ગેમ નો કહેવાય એને.
જોઈ લો ગેમોના ગાંડા થઈ ગયા બધા. છે ને પાર્સલ આવી ગયું છે. આ પાર્સલ અમારું નથી ને બીજાના અમે ધક્કા ખાવી એવું છે આ બધું. અમારું નથી, અમે પાર્સલ બીજાના આવે ને અમારે ધક્કા ખાવાના. બોલો કાળિયા, હવે જો અહીંયા આ છેલ્લું પેલું પાર્સલ લેવા આવું છું. હવે બીજું કાંઈ છે ને કાંઈ નહીં, હવે રેડી ભાડું લાગશે, ભાડું લાગશે કહી દે. રેડી ભાડું લાગશે. જોતો હોય તો વીડિયો, બીજું કાંઈ નથી કહેતો. આમાં કઈ ગાડું તો બોલાય નહીં, નકર બોલી જાવ. સારું હાલો મિત્રો, હવે જાય છે મંદિર સાઈડ.
I can't be too sure, but one day I'll be yours again.
બીજું કાંઈ આમાં હતું નહીં. હેડફોન હતા. હેડફોન ને હેલા હેડફોન કહેવાય ને આને હેડફોન કહેવાય ભાઈ, આમાં આપને કઈ ખબર પડતી નથી.
હેડફોન.
હેડફોન હતા પંદરસો રૂપિયાના આવ્યા. આ છે ને બીજું કાંઈ નહીં, બૂસ મારવાના છે ગમે એના હોય. અને આ એ ધબધબાટી જ બોલાવે કારુના ફ્રી ફાયરની.
એ વિશાલ તારા બાબા
ત્રણ અહીં બેઠો અને એક જો આમ જંગલમાં બેઠો. આ છે ને બૂસ મારવાના છે ગમે એના હોય. મિત્રો છે ને વ્લોગ એન્ડિંગ કરવાનું ભાઈ ભૂલી ગયો હતો, કેમ કે છે ને જમી લીધું અને હમણાં ઓય બસ ચૂપ.
ચૂપ. ના, આ છે ને હું ગમે ત્યારે બ્લોગ શરૂ કરું ને ત્યાં બ બ બ કરવા મળે. કઈ તો કઈ તો. અને ભાઈ છે ને હમણાં છે ને રેગ્યુલર છે ને વ્લોગ આવતા નથી હે, એટલે ભૂલી ગયો તો એન્ડિંગ કરવાનો. અને ચાલો, I hope કે તમને ભાઈ વિડીયો પસંદ આવ્યો તો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી બાય બાય, ઠીક છે, ટાટા. અને હા, કોમેન્ટ કરી નાખજો ભાઈ, ડેઈલી બ્લોગ શરૂ કરી દેવા કે નહીં, ફેમિલી બ્લોગ શરૂ કરવા કે નહીં, કમેન્ટ કરી નાખજો સરસ મજાની. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય, ઠીક છે, ટાટા.